લક્ષણ દાદા નામ.
ના, આમાં આ તો ટોપ છે, થાંભલી આ તો. હાલો આવી જાઓ, હાલો. હું તેડી લઉં ઘડીક વાર તેડી લે, પછી હાલો ઈતા અંદર જવાનું હોય જો આપણે અહીંયા. જય મેલડીમાં, મારી ભલું કરજો. મારી ભલું. જય મેલડીમાં. આવી જા બાજુ, આમ આવી જા, આમ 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 આગળ હાલ. ચલો દર્શન થઈ ગયા ને, હવે આમ આગળ જવાનું. જો સીતા, સીતાને મજા આવી ગઈ ને. હવન કરે અહીંયા તો. હમ અહીંયા આગળ પગે લાગી લેવું. એ માતાજી, આમ જાવી આપણે, આમ આટો મારીને આવી અહીં પાછળ, આમ પાછળ આ બાજુ જો તને બતાવું જો. હા, તમારે તાવો ને એવું કરવું હોય ને તો અહીં તાવો ને એવું થઈ જાય. જો બધા તાવો નહીં કરે છે જો, માનતાના તાવો. હાલ આમ જાય આ બાજુ. હા, બધા ફોટોગ્રાફી કરે જો, હા ફોટો પાડે બધા જો, મસ્ત મસ્ત ફોટો પાડે બધા ફોટોગ્રાફી કરે અહીંયા.
આવી જા બાજુ, આમ આવી જા, આમ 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 આગળ હાલ. ચલો દર્શન થઈ ગયા ને, હવે આમ આગળ જવાનું. જો ગીતા, ગીતાને મજા આવી ગઈ ને. હવન કરે અહીંયા. હમ અહીંયા આગળ પગે લાગી લેવાનું. એ માતાજી, નારિયેલ તો જો ચા હે, હવે થા ચા પી લેવી આપણે. ચા તો ખાલી હો. જોજો એ ઢીંગીનો ઢીંગી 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 એ ઢીંગી પડી ગયો, એ પડી ગયો પડી ગયો. હાલો ગલે જાય, ગલે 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 જવાનું, ગલે. હાલો ગલે જાય, બાય બાય કહેજો, ટાટા કરી દે. હા, એ ઠેલી નારિયેલની અંદર. ઓકે, તો હાલો હવે પકડી લેજો. હાલો ઢીંગા દે ઢીંગ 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 ઢીંગ. ટાટા કરી દો બધાને કે હવે ગલે જવાનું કે ટાટા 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 ટાટા.
તો મિત્રો, હવે આપણે દર્શન કરીને પાછા વળ્યા છીએ અને આપણે દર્શન કરી લીધા અને તમને બધાને આમાં દર્શન કરી લેજો. આજે રવિવાર છે તો પબ્લિક તો ભીડ બહુ છે. જો હજી તો માણસ હાલ્યું જ આવે છે. પબ્લિકનું સમજો ક્યાંય જગ્યા નથી રહેતી. એટલે હવે આપણે અહીંયાથી રજા લઈએ છીએ. તો મિત્રો, આપણે આ વચ્ચે પાછા રસ્તામાં જતા હતા તો વચ્ચે રામ રામદેવ પીરનું મંદિર આવ્યું, ત્યાં આપણે આવી ગયા છીએ. એમ તો લાવા રામદેવ પીરના મંદિરે જતા આવીએ. જય અલખ ધણી, જય ખોડિયારમાં, હનુમાન દાદા, રામાપીર બધા ભેગા છે. જો હનુમાન દાદાનું છે, આ મેલડીમાં છે. જય અલખ ધણી. ખૂબ મોટો આશ્રમ છે આ. અહીંયા જો કોઈને રોકાવું હોય તો અહીંયા રોકાઈ શકે. રાત્રે કોઈ ફેમિલી સાથે હોય તો પણ તમે રોકાઈ શકો છો અહીંયા. જો આ બધું મંદિર છે, મસ્ત મંદિર, જગ્યા સારી છે, બહુ મોટી જગ્યા છે. અત્યારે પાછું આ તળાવ છે, અહીંયા તળાવ છે. તો મિત્રો, આ જગ્યાએ તમારે રોકાવું તો રોકાઈ શકો એવું જગ્યા છે, મંદિર છે, અહીંયા બધી જગ્યા મસ્ત છે, મોટી મોટો આશ્રમ છે. ફેમિલી સાથે હોય, નાનું છોકરું હોય અથવા તો તમારે વહેલા મોડું થતું હોય તો રોકાવું હોય તો તમે રોકાઈ શકો છો. ગુરુદત્ત મહારાજ, નવનાથ, જય રામાપીર, મસ્ત છે. જો ગાર્ડન હે અહીંયા, મસ્ત બગીચો છે. તમારે બપોરના ટાઈમમાં આરામ કરો તો આરામ તમે કરી શકો એવું છે. તમે બધાને દર્શન કરાવીશ, દર્શન કરી લેજો. જો હે અહીંયા તમારે બપોરના ટાઈમે સૂવું હોય તો સુવાય એવું પણ છે. આરામ કરી શકો તમે અહીંયા, સૂઈ શકાય એવું છે બધે. જો અહીંયા આ મેલડી માનું મંદિર છે. બોલો, એ તો શું કરે છે અહીંયા? એ તો શું કરે? એ તો જો આ મંદિર છે, મુક્તકેશ્વર મહાદેવ, મુક્તકેશ્વર મહાદેવ મંદિર. અમારે રીતા હું રીતા શું કરે છે? શું કરે છે? રખડે છે? તો એ આમથી આમ ને આમથી આમ દોડ્યા રાખતું હોય. બધી બધા આવે જો અહીંયા પગે લાગવા આવે. તમને બધાને દર્શન કરાવું, દર્શન કરી લ્યો બધા. જો જય રામદેવ પીર. પાછો આવી ગયો. અહીંયા પ્રસાદી ચડાવવાની તમારે. સમય છે, તારીખ છે સોમવાર, પોષ સુદ બીજ. તો બસ આજના વ્લોગ માટે આટલું જ છે મિત્રો. આપણો વ્લોગ અહીંયા સમાપ્ત કરીએ છીએ, બરાબર? આપણો વ્લોગ તમને કેવો લાગ્યો? આપણી ચેનલમાં પહેલી વાર આવો છો અને જુઓ છો તો આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને વ્લોગ સારો લાગ્યો હોય તો કોમેન્ટ પણ કરતા જજો અને શેર પણ કરતા જજો. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં.